નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 29 ડિસેમ્બર 2025ને વાર સોમવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંઝાના સૌથી ઊંચા ભાવ 4650 રૂપિયા જીરુની બજાર જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસથી જીરુ માર્કેટ યાર્ડની અંદર ખાસ કરીને સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, કારણ કે વાયદા બજાર 22,000ની સપાટી વટાવી છે, જેના કારણે 2 દિવસથી જીરુના બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં પણ હજુ પણ સુધારો જોવા મળશે. તેમજ અન્ય જણસીના ભાવ સામાન્ય સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 3400થી 4650 રૂપિયા, સુવા 1528થી 1766 રૂપિયા, ઈસબગુલ 2200થી 2725 રૂપિયા, અજમો 940થી 4018 રૂપિયા, વરિયાળી 1345થી 3950 રૂપિયા અને તલ સફેદ 1870થી 1950 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.